અમિત અમિત બદેલ.
નમસ્કાર દર્શક મિત્રો, માલણ ત્રિયાવામાં સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવામાં સિંધી સમાજ તથા ભાજપ પરિવાર દ્વારા વિરોધ પ્રદર્શન અને રેલી આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ સોમવારે સાંજે ચાર કલાકે મહુવા શહેરમાં આજે સિંધી સમાજ તથા મહુવા ભાજપ પરિવાર દ્વારા જોરદાર વિરોધ રેલી યોજાઈ હતી. જેસીપી પાર્ટીના નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાન દરિયાલાલ તેમજ સમગ્ર સિંધી સમાજ વિરુદ્ધ અપમાનજનક નિવેદન આપ્યા બાદ સમગ્ર સમાજમાં ભારે અસંતોષ ફેલાયો હતો. આ નિવેદનથી દુભાવેલી ધાર્મિક લાગણીઓના વિરોધમાં સમસ્ત મહુવા સિંધી સમાજ તથા મહુવા ભાજપ પરિવારના સર્વે પાંખના સભ્યો એકત્ર થયા હતા. અમિત બઘેલના વિરોધ સ્વરૂપે તેમનું પૂતળું તથા પોસ્ટરો બાળી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તેમજ સ્કૂટર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ગાંધીબાગથી શરૂ થઈ વાસી તળાવ, બગીચા ચોક અને ભાદરવા ઝાપા માર્ગેથી પસાર થઈ મહુવા સેવા સદન ખાતે પહોંચી હતી. સેવા સદન ખાતે સભ્યો દ્વારા મહુવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં સમાજની ધાર્મિક લાગણીઓ દુભાવનાર નિવેદન આપનાર વ્યક્તિ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. રેલીમાં મહુવા સિંધી સમાજના આગેવાનો, યુવાનો તેમજ ભાજપના સ્થાનિક નેતાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સમાજના આગેવાનો દ્વારા જણાવ્યું હતું કે આવો કોઈ પણ વ્યક્તિ કે નેતા જો ધાર્મિક ઈષ્ટદેવતાઓની કે સમાજની લાગણીઓ વિરુદ્ધ બોલે છે તો તેને સખત વિરોધ કરવામાં આવશે.
અમિત બદેલ, અમિત બદેલ મુર્દાબાદ, અમિત બદેલ મુર્દાબાદ, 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 અમિત બદેલ મુર્દાબાદ. ઝૂલેલાલ ભગવાન વિશે છત્તીસગઢના અમિત બદેલજીએ અભદ્ર ટિપ્પણી કરેલ તેના વિરોધમાં અમે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે કડકમાં કડક સજા કરે એવી અમારી સિંધી સમાજની લાગણી દુભાણી છે.
સિંધી સિંધી સમાજની લાગણી દુભાણી છે અને ઈષ્ટદેવની ટિપ્પણી કરી છે.
એ આયો લાલ સભે. અમારા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાન વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર છત્તીસગઢનો અમિત બદેલ, સરકારશ્રીને અમારી માંગણી છે કે એનામાં કડકમાં કડક સજા કરે અને એને એવી સજા કરે કે સમાજમાં દાખલો ઉભો થાય કે જે સમાજના અમારા ભગવાનની અભદ્ર ટિપ્પણી કરી, એના એમાં અશોભનીય વાત કરી છે, તે બદલ અમારા સિંધી સમાજ મહુવા ખૂબ જ વિરોધ કરે છે અને એને કડકમાં કડક સજા આપવાની માંગણી કરે છે. બોલ દરિયા લાલ.
દરિયાલાલ અને વરુણલાલ, જે ઝૂલેલાલ ભગવાન, કોઈ ઉડેરોલાલ, કોઈ દરિયાલાલ, કોઈ સિંધ પીર, સમસ્ત હિન્દુ સમાજ જેને પૂજનીય છે દરિયાલાલ, એવા દરિયાદેવ ઝૂલેલાલ ભગવાનની વિરોધમાં જે અમિત બઘેલે અભદ્ર ટિપ્પણી કરી છે એને અમે વખોડીએ છીએ અને સરકારશ્રીને વિનંતી કરી છે એને કડકમાં કડક સજા આપે. અને અમિત બઘેલ શું જાણે છે ઝૂલેલાલ ભગવાનના? ખરેખર આવી ટિપ્પણી કર્યા પહેલા એને જાણવું જોઈએ, ઝૂલેલાલ ભગવાન સમસ્ત હિન્દુ સમાજના દેવતા છે દરિયાલાલ. અને બીજું સિંધી સમાજ, સિંધી સમાજ એક એવો સમાજ છે જે તે સમયે હજારો લાખો માણસો હિન્દુ ધર્મ નો એટલા માટે થઈને મરી ગયા અને એ સમાજની વિશે ટિપ્પણી કરે છે, જાણે છે શું એ સિંધી સમાજની વિશે? તો એને અમે ધિક્કારીએ છીએ, એની મને શું કરીએ છીએ કે આવી ટિપ્પણી કર્યા પહેલા તારે જાણી લેવું જોઈએ કે સિંધી સમાજ શું છે, ઝૂલેલાલ ભગવાન શું છે, પછી આવી બધી વાતો કરો. હા, લાલ ચો ઝૂલેલાલ.